ભરૂચ જિલ્લાના દેતરાલ ગામે આજરોજ આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આંગણવાડીનું લોકાર્પણ ભરૂચ ગામ્ય મામલતદાર શ્રી માધવી મિસ્ત્રી દ્વારા કરવામાં આવ્યું છે જેમાં ગામના નવયુવાન સરપંચ શ્રી નોફલ પટેલ અને તલાતી ક્રમ મંત્રી મિલન પટેલ તથા આઈસીડીએસના તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું આંગણવાડી મનરેગા યોજનામાં અંદાજે સાત લાખના ખર્ચે બનાવવામાં આવી હતી આ કાર્યક્રમમાં ગામના આગેવાનો અને બાળકોની ઉપસ્થિતિમાં આંગણવાડીનું લોકો કરવામાં આવ્યું હતું કલરફુલ આંગણવાડી જોઈને બાળકો ખુશ થયા ગયા હતા અને શિક્ષણનો પાયો આંગણવાડીથી છે એમ નેત્રાલ ગામના સરપંચે કહ્યું હતું આ વિસ્તારમાં આંગણવાડી બનાવવાથી એક વિસ્તારમાં રહેતા લોકોને રાહત થઈ હતી અને ગામ લોકોએ સરપંચનો આભાર માન્યો હતો હું નફલજી પટેલ સરપંચ નેત્રાલ ગામ પંચાયત આજે તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ અમારા ગામમાં નાની આંગણવાડીનો એક લોકાર્પણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો પ્રોગ્રામમાં ગામની મામલતદાર શ્રી માબી મેડમ તથા આઈસીએસના અધિકારી શ્રી ઝુંજાબેન સૌએ હાજરી આપી હતી અને ગામ લોકો ગામ આગેવાનો હાજર રહ્યા હતા અને પ્રોગ્રામનું સમાપન બહુ સારી રીતે કરવામાં આવ્યું હતું ગામ માટે ખુશીની વાત છે કે ગામને આજે એક નવી આંગણવાડી મળી રહેલી છે અને બાળકોનું પોષણ શિક્ષણનો જે પાયો કહેવાય એવી આંગણવાડીનું લોકાર્પણ આજે શ્રી અને આઈસીઆઈસના અધિકારીની હાજરીમાં કરવામાં આવ્યું હતું